પ્રથમ સત્રાંત પરીક્ષા, ધોરણ એક, વિષય કલરવ, કુલ ગુણ ચાલીસ, સમય બે કલાક. પ્રશ્ન નંબર એક, શબ્દો વાંચો અને સુંદર અક્ષરે લખો. ઘૂઘરો, અતિથિ, સુહાગ અને દેવાદાર. પ્રશ્ન નંબર એકનો બ, વાક્યો વાંચો અને સુંદર અક્ષરે લખો. મને ગાજર ગમે છે. કુસુમ સુખડી આપ. ચેતાલી દૂધ લાવે છે. લાવે છે. પૂર્ણવિરામ, અલ્પવિરામ કરવાના રહેશે. ક, ચોરસમાં આપેલ અક્ષરો જેવા અક્ષરો શોધી તેના ઉપર ગોળ કરો. શું આપેલું છે? તો કે જમરૂખનો જ ક્યાં છે? વહાણનો વ, રમકડાનો ર. ત્રણ માર્કમાં પ્રશ્ન છે. પ્રશ્ન બે અ, હરોળમાં જુદો પડતો મૂળાક્ષર શોધી તેના પર ગોળ કરો. ચ, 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 ચ અને ચ. વ છે તે જુદો પડે છે. ગ, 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 ગ અને ગ. ન છે અલગ પડે છે. ચાલો, એના પછી બ, ચિત્રોના આધારે યોગ્ય અક્ષર લખી ખાલી જગ્યાઓ પૂરો. પેલું ચિત્ર આપેલું છે કમળ, ક આપેલો છે અને અળ આપેલો છે. મ, વાદળ, પાવડો, નાવડી. ચાલો, એના પછી છે પ્રશ્ન નંબર બે નો ક, ચિત્રો યોગ્ય મૂળાક્ષર સાથે લીટી દોરીને જોડો. છત્રીનો છ, સસલાનો સ, અજગરનો અ અને નગારાનો ન. તમારે સ્કેલ અને પેન્સિલથી છે એ જોડકા જોડવાના રહેશે. ચાલો, એના પછી છે પ્રશ્ન બેનો ડ, સરખા શબ્દો લીટી દોરીને જોડો. જમા ક્યાં આપેલું છે? સામે જમા. સદર સામે સદર, ગાગર સામે ગાગર અને છેલ્લું છે અખરોટ, અખરોટની સામે અખરોટ. પ્રશ્ન ત્રણ અ, પ્રશ્નોના યોગ્ય જવાબની બાજુમાં સાચું કરો. પેલો પ્રશ્ન, કુરકુરિયું કોનું બચ્ચું? ગાયનું, કૂતરીનું કે બકરીનું? ઓકે, કૂતરીનું. ગોળ શેમાં ભરાય? કોઠીમાં, પેટીમાં કે કુલડીમાં? તો કે કોઠીમાં. ઢીંગલી માટે બાળક શું વગાડે છે? થાળી, તબલું કે ઢોલ? તબલું.
બિલાડી કેવી રીતે ચાલે છે? હળવે હળવે, ઝડપથી કે દોડતી? તો કે હળવે હળવે. કલરવમાં તમારે આ પ્રશ્નો બધા છે. પાંચમું, કેવી રોટલી ખાવાની મજા આવે? ઠંડી ઠંડી, મોટી મોટી કે ઊની ઊની? તો કે ઊની ઊની રોટલી અને કારેલાનું શાક. ચાલો, એના પછી છે બ, પ્રશ્નોના જવાબ એક એક શબ્દમાં કૌંસમાંથી શોધીને લખો. કૌંસમાં તમને તેના જવાબો આપેલા છે. રૂમાલ, દાણા અને સૂંઘવાનું. એની નીચે તમારે લીટી કરીને જવાબ છે એ ઉપરની લીટીએ લખવાના રહેશે. પહેલો પ્રશ્ન, બાળક ચકીબેનને શું ચણવા આપશે? રૂમાલ, દાણા અને સૂંઘવાનું. તો કે દાણા. નાક શું કામ કરે છે? તો કે સૂંઘવાનું. ચાલો, એના પછી ત્રીજો પ્રશ્ન, છીંક આવે તો મોં આડે શું ધરશો? છેલ્લું રૂમાલ. ચાલો, એના પછી પ્રશ્ન નંબર ચાર અ, જોડકા યોગ્ય રીતે લીટી દોરીને જોડો. સોનાનો પાટલો, રેશમી ઝબલું, ઘંટી અને ઘૂઘરો અને છેલ્લું ચાંદા મામા આકાશે રમતા. કલરવમાં છે તે આપેલું છે. પ્રશ્ન ચારનો બ, ચાર પક્ષીઓના નામ લખો. આપણને ઘણા બધા પક્ષીઓના નામ આવડતા હોય, પણ આપણે અહીં આપણે ચાર લખવાના છે. પેલું છે મોર, કાગડો, ઘર આંગણાનું પક્ષી છે ચકલી, પોપટ, બુલબુલ, મેના તમે વગેરે છે એ લખી શકો. ચાલો, એના પછી પ્રશ્ન નંબર પાંચ અ, કાગડા વિશે વાંચો અને સુંદર અક્ષરે લખો. કાગડો, તેનો રંગ કાળો હોય છે, એટલે કે કાગડાનો રંગ કાળો હોય છે. ઉપર જે વાક્યો આપેલા છે એ જ વાક્યો તમારે નીચે લખાયેલા હોય તો પણ ચાલે, અને તમારે તેનો એની જગ્યાએ તમારે કાગડો કરવું હોય તો પણ તમે કરી શકો. જેમ કે તેનો રંગ કાળો હોય છે, કાગડાનો રંગ કાળો હોય છે, કાગડાની પૂંછડી લાંબી હોય છે, કાગડો કાકા બોલે છે, કાગડો રોટલી અને વધેલો એંઠવાડ ખાય છે. છેલ્લું આપણે લખીએ, કાગડો ઝાડ પર માળો બનાવે છે. એના પછી પ્રશ્ન નંબર પાંચનો બ, મૂળાક્ષરોમાં રંગ પૂરો. મૂળાક્ષર આપેલા છે, તેમાં સહેજ પણ બહાર ન જાય તે રીતે તમારે રંગ પૂરવાનો રહેશે. તો આ હતું ધોરણ એકનું કલરવ વિષયનું પેપર સોલ્યુશન. Thank you.